જય માતાજી, રામ રામ સીતારામ. આમ થેપલા બનાવ્યા. હું નાખે?
મેથી, લો.
મેથી, લસણ ને પછી ચણાનો લોટ, પછી બીજો કહેવાનો ઘઉંનો લોટ, પછી મેથી નાખીએ.
ઘઉંનો.
પછી જો આવા થેપલા બનાવીએ. જો આમ આમાં તેલ નાખે થોડુંક, પછી આમાં લાકડા ને ગાયના આમાં છાણા હોય, ચૂલો બનાવીએ. ધવાડો નીકળતો હોય, માખી ઉડતી હોય. ગામડામાં ખાવા હોય તો વળી એકાદ માખી સાહીમાં ને દહીંમાં ને પડે તો કાઢીને ખાઈએ, ધોરી નાખીએ. જો આવા બનાવીએ, આ લાકડા ઉપર બનાવીએ ને, લાકડા ઉપર. જો હવે આ પાટ ફેરવું, આમાં મેથી નાખીએ અને લીલી મેથી આપણે લઈ આવ્યા. પછી આમાં જો દહીં છે, આ ડુંગળીનો દડો છે, અહીંયા આ જ ખાવાનો હોય ને આ થેપલા. મીઠું થોડુંક નાખી લેવાનું, જેને જેવું ફાવે એવું. જો અહીં મીઠું છે, એના કા મીઠું હોય, બાકી કાંઈ હોય નહીં અહીં ખાવામાં. આમ બીજી આઈટમ જ ન હોય. આમ થેપલા, દહીં ને ડુંગળીનો દડો, દેવ માતાજી. પછી પછી ખાવાનું હોય ખરી, પણ આમ બીજું હોય એને કે કોઈને ખાવું હોય તો હિયાક બિયાક ને કાંઈ હોય નહીં. આમ ડુંગળીનો દડો ને થેપલા અને ડુંગળી એવા ને આ ખાઈ લેવાનું. દૂધ ને કોઈને પછી પીવું હોય તો હોય, એક માટે આમ વાળા પીએ. જો આમ દહીં ખાય, આ કોરા દૂધ પીએ, જોઈ લ્યો. એમ કે દહીં તીખું લાગે પાછું, ભલે કે દહીં તીખું લાગે. એને જો થેપલો એક મારી ગયો હતો, એ દૂધ ખાય ભેરું પાછો. એવું હાલો ભાઈ, તો હવે થેપલા ખાઈ નાખીએ. એને કે થેપલા ખાઈ નાખીએ, મજા આવે અટાણે ખાવાની. આમાં આમાં હંભારા બંભારા ને મરચાં ને આન તેન કાંઈ હોય જ નહીં, જે માતાજી બધું હોય, ખાલી આ જ વસ્તુ હોય ખાવાની. જો બધા આ બધી એને ગાયું બધી છે ને, કાંકરેજ ને ગીર ને એના માટે આ બધી ને એને કે એટલી એટલી નાખીએ. જો સો ગ્રામના આજુબાજુ. આ ગાભણી હોય ને એને નાખવાનું હોય, એને આ ગાભણી ગઈ હોય ને એને આમ ફાઈટર એવું લખેલ આવે એને કે એ ગાભણી હોય એને. અને કંપનીનું નામ તો કાં હોય તમે વાંચી લીજો ભાઈ, ફાઈટર એવું લખેલું હોય આમાં. અને આ છસો રૂપિયાનો આવે એક. જો અહીંયા એને કાંઈ રૂપિયા લખેલા છે, એને આ છસોનું આવે, તારીખ એમાં લખેલી આવે. જો બે હજાર ત્રેવીસથી બે હજાર પચીસની ડેટ છે આમાં. એનું પચીસ સુધી હાલે આ બધું લખેલું આવે. એને આમાં એ આવે, આ છે ને ઓળખ્યું ને વાસડા ને હાંઢડા ને ઘોડા ને પાડા ને એને દેવાય બકરા. આ બધીને એમ. આ આવે ચારસો રૂપિયાનું, જો અહીંયા લખેલું છે. આમાં ડેટ તો એટલી જ છે, બે હજાર બાવીસથી બે હજાર પચીસ સુધીનું. હા, એને આ પણ આ સસ્તું આવે ચારસો રૂપિયાનો, પણ આ ગાભણિયું ન હોય ને એને દેવાનું. આ ગરમ આવતું એને. આ જો ગાભણિયું હોય ને, ગાયું કે ઘોડા કે ઘોડિયું હભર હોય તો એની એવાને કે એણી દેવાય ને આ બધી નહીં દેવાય. ખબર ન પડતી હોય તો આ સસો વાળું લઈ લેવાય, એટલે બધીને હાલે. પણ આ ત્રણ મહિને ને ત્રણ મહિને દેવાય. કોમિનારની ગોળીઓ આ પેટમાં છે ને એટલે કરમિયા હોય ને મરી જાય. જો આમ બધીને હે, એને બધી ગાયું દેશું અટાણે, નાના મોટી બધી. જો આમ આપણે પાલટી બધી બારોબાર, એને બધા ઘોડાને બારોબાર બાંધ્યા. અને વરસાદ થયો હતો ને તો આને અંદર પાણી આવી ગયું, તો જોઈ લ્યો. એને અમારે અર્જુન ગાંડો બધા એમ ઊભા અંદર, એને બધા પાલટી અંદર ઊભી. એવું હે ભાઈ. એવાર ને કે જો મહાદેવ ને એવા ને કે મહાદેવ ને તુફાન ને બધા ઘોડિયું ને બધા વસેરા જ ખાલી બે અંદર હે. એને બે વસેરા જ અંદર હે. અતિ સુંદર, એને અતિ સુંદર અને અભિજીત જોઈ લ્યો ભર્યો હતી આમ કાદુ કાદુ. એને અભિજીત અમારે ભર્યા હતી આમ જોઈ લ્યો. તમારવા જ નથી દેતો, હજી બહાર નથી જવા દેતો. છ મહિનાના આજુબાજુ થવા આવ્યો છે, એકલો ઊભો. આ એની માવુને બધી નાને હે ને સવારમાં છ વાગે અહીં છ સાડા છ બારોબાર બાંધી દે, પછી બાર વાગે અંદર પૂરી દે સાડા બારે. પછી અત્યારે ચાર વાગે બધીને બહાર કાઢે, સાંજે વારે સાત વાગે પાછા અંદર પૂરી દે. હું કે થાકી જાય. લક્કીભાઈ બહાર નીકળો, આમાં કોઈક પાટું મારશે. એ બાપુ આમ અંદર અંદર ક્યાં આવ્યો આપણે? હમણાં જો આને મોકરો રાખીએ તો આવ્યો ઘોડા પાસે, એમાં કોઈ પાટું મારીને તો મરી છે. એવું હે ભાઈ. જો આપણી ઓફિસે આવી, એને બે ખાટલા રાખ્યા, ખેડૂને આવી ઓફિસ હોય, બે હજાર ખુડસી રાખી. હમણાં ધૂળ ન તડતી, ને કદાચ ઘોડા થોડા ને રિંગમાં ધૂળ બહુ ઉઠતી. હમણાં આજ રાતે મેં હતો એને કે રાતે ત્રણ એક કલાક વરી ખેતરમાં પાણી બારણે કાઢી ગયો, એનું કામ કરી જાય કાયમ.
પછી આપણે એક આજે નવા દેશની નવી અપડેટ આપીએ છીએ. હમણાં ઓસ્ટ્રિયા, ઓસ્ટ્રેલિયા નતા, ઓસ્ટ્રિયા હે, એનો પગાર ને કેદી જવાનું ને કેટલા દીમાં થાશે ને એ બધું તમને. ઓસ્ટ્રિયાની વીસ અઢાર જણા હે, વીસ નહીં અઢાર જણાની વિઝા આવી. એને અઢાર જણાની નવ લાખ રૂપિયા દેવાની. જે ઓલા પેલા પચાસ જણા જાય ને, એનો પચાસ જણા જાય ને એનામાં લે એવાના એ દેશની વિઝા આવી, પણ આમાં વિઝા અલગથી છે. એ તમને બધું કીએ. આમાં કેવું હોય બધું ખબર કે બધાયને મરવાનું છે જ, પાક્કું જ છે, ખબર જ છે, પણ કોઈને મરવું નથી. કારણ કે બધાયને પાક્કું જ છે કે મરવાનું છે, પણ મરવું કોઈને નથી. પછી બધાયને દૂધ જોઈએ, પણ કોઈને ગાયું નથી રાખવી, એને ગાય નથી રાખવી. બધાયને અનાજ કરિયાણું જોઈએ, પણ કોઈને ખેતી નથી કરવી, એને કોઈને ખેતી નથી કરવી. પછી બધીને પાણી જોઈએ, પણ પાણી કોઈને બસાવવું નથી, એને પાણી કોઈને બસાવવું નથી. પછી બધીને ઓક્સિજન જોઈએ, પણ કોઈને ઝાડવા નથી વાવવા, એને કોઈને ઝાડવા નથી વાવવા. બધાયને વહુ જોઈએ, પણ દીકરીઓ કોઈ નથી જોતી. એને બધીને વહુ જોઈએ, પણ દીકરી કોઈ નથી જોતી. એટલે આ આવે ક્યાંથી બધા પછી? એને આ બધા આવે ક્યાંથી? આ કર્યો ને તમે તો જ થાય, બાકી ક્યાંય નહીં આવે. કારણ કે મોત છે એ આવવાનું હે પાક્કું હે, પાણીની જરૂર પડે એ પાક્કું હે, અનાજ કરિયાણાની જરૂર પડે એ પાક્કું, દૂધની જરૂર પડે એ પાક્કું, દીકરીની જરૂર પડે એ પાક્કું. પણ એ કોઈને જોતું નથી. બધાને વહુ જોઈએ તો વહુ આવે ક્યાંથી? દીકરી ન હોય તો. આપણે જ નથી દીકરી, કારણ કે આપણે જ નથી દીધી ભગવાને. આપણે જ ઘણાને કીધું હગાવાલા, આમ કોઈ ભાઈબંધ દોસ્તાર જાજી દીકરી હોય ને, હું તો કહું કે ભાઈ લાવો ને એકાદી તમારે જાજી હોય તો, તો કોઈ નથી દેતું. એટલે ભાઈ આમ છે, આ બધીને બધુંય જોઈએ, પણ ગામડે કોઈને રહેવું નથી. ગોબરનો હા આવે, ગાયું રાખવી ને દૂધ જોઈએ. આ દીકરાઓ તમે ચંદ્ર ઉપર જઈ આવો, સૂર્ય ઉપર જઈ આવો, ગમે એવડું પ્લેન બનાવો, દરિયો મીઠો કરી લ્યો, પણ આ તો તમારાથી નહીં જ થાય. દરિયાનું પાણી મીઠું કરી લે હટાણે, પણ તમારાથી આ વસ્તુ તો ભગવાન જ દે ને ખેડૂત જ કરી શકે. કારણ કે મોત છે એ પાક્કું જ છે, મરવાનું હોય એ બધીને પાક્કું હોય. દૂધ જોઈએ એ કોઈ દી ગાય સિવાય કોઈ દૂધ દે જ નહીં. તમે ગમે એવડા કરોડનું કોમ્પ્યુટર બનાવી લ્યો, ગમે એવડા કરોડનું સૂર્યમાથે જઈ આવો, પણ દૂધ ન બને. હાંજે કૂસો નાખો અને હવારે દૂધ આવે એવું બને જ નહીં. તમારે ગમે એ નાખી લેવું, એમ ખાંડ નાખી લેવું, જોગાણ નાખી લેવું, ગમે એ નાખી દો, એ બને જ નહીં. એટલે ગાયું રાખવ્યું નથી, ગોબરનો હા આવે. અને દૂધ જોઈએ, સવારમાં ઉઠીને લાઈટકીના થઈને ચા પાણી જોઈએ, એને ચા જોઈએ ને ખાવાનું જોઈએ. હવે ભાઈ આ વિઝાવાળું આપણે આગળ કહીએ અપડેટ, એને કે વિઝાનું કહીએ. ઓસ્ટ્રિયા હે, ઓસ્ટ્રેલિયાની ઓસ્ટ્રિયા વર્ક પરમિટ માત્ર અઢાર બેઠકો જ છે આમાં. બે હજાર ચોવીસ સિઝન માટે અમે ઓસ્ટ અમે અમે ઓસ્ટ્રિયા કૃષિ ફાર્મ માટે કામો માટે ભાડે રાખીએ છીએ. એટલે કૃષિ કામ માટે માણસો જોઈએ, એટલે ખેતીવાડી માટે દેશી ભાત. ઉંમર છે એકવીસથી પિસ્તાલીસ વર્ષ. એકવીસથી પિસ્તાલીસ વર્ષ સુધીના પુરુષ અને સ્ત્રી બને. બાર મહિના કામ કરો. કૃષિ અને પશુ કાર્ય કાર્ય પશુઓનું કામ, પશુનું હોય ભાઈ, આ ખેતીવાડીમાં એ આવે. પછી કામકાજના દિવસો છ, એના છ દિવસ, છ દિવસ એટલે કાયમને આઠ કલાક હોય. પછી મહિનાનો પગાર છે હજારથી બારસો યુરો પ્રતિ મહિને, માસિક પગાર કેટલો? હજારથી બારસો યુરો હે. આમાં જોજો, નોંધ કરજો એમ જરા. પછી અંગ્રેજી ભાષા આવડવી જરૂરી છે, આવશ્યક છે, પણ ન હોય તો હાલે, આમાં કંઈ બહુ જરૂર નથી. અંગ્રેજી ભાષા જરૂરી છે, શીખી જવાય અહીં. પછી ઓસ્ટ્રિયા એમ્પ્લોયર પાસેથી સીધો વર્ક પરમિટ અને વર્કિંગ કોન્ટ્રાક્ટર. પ્રક્રિયા વર્ક પરમિટ માટે સમય છે ચારથી સાત મહિના લાગે, ચાર મહિના, ચાર સાડા ચાર, આપણે સાત મહિના કહીએ, કારણ કે ઓલા ખરામાં ઓલા ખરા વાર લાગીને એટલે, બાકી તો ત્રણ ચાર મહિનામાં થાય ભાઈ, અને નોય થાય છ સાત મહિના થાય. પછી આમાં ઘણા કહે કે હવે અમારે આમ છે ને ઓમ છે. પછી આમાં રૂપિયા ચૂકવણી ટોટલ રૂપિયા છે ને નવ લાખ છે. કેટલા? નવ લાખ રૂપિયા. રજિસ્ટર વિઝા ફી છે ને એના એક લાખ પચાસ હજાર રૂપિયા, ઓલામાં હતું એમ જ છે. પછી ઓફર લેટર પછી પચાસ હજાર છે. વર્ક પરમિટ તૈયાર થયા પછી એક લાખ પચાસ હજાર. વિઝા પછી પાંચ લાખ રૂપિયા. વિઝા મેળવ્યા પછી દસ દિવસની અંદર, દસ દિવસની અંદર વિઝા પછી પાંચ લાખ પચાસ હજાર. દોઢ ને દોઢ ત્રણ અને સાડા ત્રણ થાય. આમાં કંઈક આની ભૂલ થતી છે. ટોટલ નવ લાખ રૂપિયા છે, કારણ કે આ લખવાવાળા એવા હોય, બહુ ભણેલા હોય ને એ એમ જ હોય પછી, કારણ કે દોઢ ને દોઢ ત્રણ, ત્રણ ને પાંચ પાંચ આઠ થાય અને પચાસ હજાર. પણ ભાઈ આમાં ટોટલ નવ લાખ રૂપિયા છે. એના આમાં ટોટલ નવ લાખ રૂપિયા છે.
વિઝા ને બધું આવી જાય એને. પછી આમાં visa visa free free ticket ઉમેદવાર દ્વારા વિઝા હે ને એ ફ્રી હે, ટિકિટ ઉમેદવારોને આપવાની વિમાન ટિકિટ. વિઝા એ રિફંડ યુઝલ કિસ્સામાં સાતસો યુરો રિફંડ પાત્ર નથી. એટલે સાતસો રૂપિયા ન્યાના આપણાની સાતસો રૂપિયા એટલે સિત્તેર પિસોતેર હજાર થાય કે પાંસઠ હજાર થતા હે, પાંસઠ હજારના આજુબાજુ. એ રિફંડ પાત્ર નથી, કદાચ કેન્સલ થાય ને આમાંથી તો તમારી વાત. અહીં કેમ પછી કે હવે બે જણા અહીં કહે કે અમારી મારા પૈસા નથી. અને કોઈને જવું હોય તો આપણું નામ છે રામભાઈ સિસોદિયા, ગામ કુણવદર, તાલુકો જિલ્લો પોરબંદર અને ગુજરાત, ભારત. આમાં પછી નેપાળી હોય તો હાલે ભાઈ, એને આમાં નેપાળી હોય ને તો પણ હાલે. અને આપણા મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન જીરો ત્રેપન નેવ્યાસી. અને ઓસ્ટ્રિયા છે જેમાં મારા છોકરાને જાય ને એમાં એને એમાં છે, પણ આમાં પગાર બારસો ઈરો, હજારથી બારસો ઈરો હોય. અને જવું હોય તો નવ લાખ રૂપિયા ટોટલ જોઈએ, કારણ કે આમ હિસાબ કરીને લખવાવાળાને તો ભૂલ હોય. ટોટલ પહેલાં ચૂકવણી નવ લાખ રૂપિયા આવે, પછી એક લાખ પચાસ હજાર, પછી ઓફર લેટર આવે ત્યારે પચાસ હજાર, વર્ક પરમિટના એક લાખ પચાસ, એટલે ત્રણ ને સાડા ત્રણ, સાડા ત્રણ ને પાંચ કેટલા થાય? ટોટલ નવ લાખ છે ભાઈ. એ વાત ને કે જ્યાં જાઓ ને નવ લાખ આમ હિસાબમાં એ તો ભૂલ કંઈક થાય, બહુ ભણેલા હોય એને. પણ આમ કદાચ ઓફર લેટરના એ લાખ રૂપિયા પચાસ લખી નાખ્યા ને ત્યાં એવું કંઈક ઈ છે. તો એવું છે ભાઈ, કોઈને જવું હોય તો આપણે ફોન કરજો. મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન જીરો ત્રેપન નેવ્યાસી અને રામભાઈ સિસોદિયા. પછી આમાં ભાઈ ઇવન ઓસ્ટ્રિયામાં હે ને રહેવાનું ને એ બધું મકાનને અંતે ને આવે, મકાન ને એ બધું રહેવાનું ના આવે. પછી ત્રણ મહિના પછી ગ્રીન કાર્ડ તમને મળી જાય ને એટલે ઘરવાળીને તેડાવી શકો, એ પણ કામ કરી શકે. ગ્રીન કાર્ડ જડી જાય ને અને વધારે પગાર આવતો હોય બીજે બદલાવી નખાય, ભાગી જવું હોય તો હાલે નહીં, અઠ્યાવી દેહમાં કામ કરી શકો. કદાચ નાગરિકતા પાંચ વેરે ન મળે, આમાં નાગરિકતા મળે ને ત્રણથી છ મહિનાની અંદર મળે તો બે મહિનામાં જ ત્યાંનો ગ્રીન કાર્ડ. આપણે કેમ આધાર કાર્ડ હોય એવો, તો આપણે ગમે ત્યાં કામ કરી શકીએ અઠ્યાવી દેહમાં, એટલે એ મળે. અને ત્રણ મહિના પછી લાખ દોઢ લાખમાં તમારે ઘરવાળી તેડાવવી હોય ને તો આ ઓસ્ટ્રિયામાં તેડાવી શકો, તો એ ખેતી કરે. અને નેવું ટકા એક ટાઈમ જમવાનું આપે, સો ટકા નથી હાવ, નાસ્તો આપે ને એવું બધું છે, પણ એ જમવાનું તો આપણે જાતે જ બનાવવાનું રહીએ, એ સમજીને જ જાયજો બધાય. અને આ ખાલી ચાર કે પાંચ દીનો જ ટાઈમ છે, ચાર પાંચ દીમાં બંધ થઈ જાય. જેને જવું હોય ને અઢાર જણા જ છે. અને પછી ઝડપ કરજો, ઓલે ખરે ઘણાય ફોન કરતા હતા પછી વાહેથી જે રહી ગયા હોય ને એને જવું હોય ને તો આ ગા જેવું. એમાં મારા છોકરા બે જાય, પણ એ તો હજી એકની વર્ક પરમિટ આવી ને એકની હજી નથી આવી. આજ કંઈક આવ્યું ખરી, એને આવ્યું ખરી એક બે તો આવ્યું હોય તો આપણે અપડેટ કાલ કે મૂકશું પાછા.
તો એવું હે ભાઈ ને એને જેને જવું હોય ને ઝડપ કરજો. આપણા મોબાઈલ નંબર તો તે કીધા ને હજી કહી દઈએ, અઠ્ઠાણું બસો બાવન જીરો ત્રેપન નેવ્યાસી. એના ઉંમર છે એકવીસથી પિસ્તાલીસ અને વજન ગમે એ હાલે અને ભણેલા ઇંગ્લિશ આવડતી હોય એમ વધારે સારું. બાકી ખેતી જ કરવાની છે. ગાયુંનું આવે આમાં કન્સ્ટ્રક્શનમાં, પછી ત્યાં ગાયુંનું આમાં કદાચ આ ફાર્મમાં ગૌસરો ઈ આમાં લખેલું હોય એટલે એટલે ગાયુંનું કરવાનું હોય તો આપણે જ ગમે એ હાલે. ને બારસો હીરો હે, બારસો હીરો એટલે સમજી લીજો લાખને આજુબાજુ પગાર થાય એને કે લાખને અંદર ને એવું છે, એને કે એવું છે ભાઈ.